હાઈકોર્ટની લીલીઝંડી બાદ પણ મહારાજ ફિલ્મનો વિરોધ યથાવત રહ્યો છે. વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજી પહોંચ્યા નેટફ્લિક્સના હેડક્વાર્ટર. અમેરિકાના સિલિકોન વેલી સ્થિત નેટફ્લિક્સ ઓફિસમાં વિરોધ નોંધાયો. નેટફ્લિક્સ હેડક્વાર્ટરમાં મહારાજ ફિલ્મ વિરુદ્ધ પિટિશન દાખલ કરી. ભગવાન શ્રીકૃષ્ણની ગુરુ પરંપરાનું ફિલ્મમાં અપમાન થયું છે એવું દ્વારકેશલાલે ઉચ્ચાર્યું. મહારાજ ફિલ્મ સનાતન ધર્મ પર વજ્રઘાત છે. દ્વારકેશલાલે કહ્યું કે મહારાજ ફિલ્મ સનાતન ધર્મ પર વજ્રઘાત છે.
ધર્મો રક્ષતિ રક્ષતઃ. આજે હું અહીંયા નોર્થ અમેરિકામાં કેલિફોર્નિયામાં સિલિકોન વેલી નેટફ્લિક્સની કોર્પોરેટ હેડ ઓફિસ હેડક્વાર્ટરથી આપ સૌને આ સંદેશ આપી રહ્યો છું કે હમણાં જ યશરાજ ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત મહારાજ ફિલ્મના વિરોધમાં નેટફ્લિક્સના આ કોર્પોરેટ હેડક્વાર્ટર્સ પર મેં મારી ઓબ્જેક્શન પિટિશન ફાઇલ કરી છે અને સાથે સાથે અનેક સો વૈષ્ણવોએ એ ઓબ્જેક્શન પિટિશનમાં સાઇન કરીને અને નેટફ્લિક્સ સામે ઓટીટી પ્લેટફોર્મથી પ્રસ્તુત થનારી આ મહારાજા ફિલ્મના વિરોધમાં પોતાનો સખત વિરોધ નોંધાયો છે. આજના આ સમયમાં જ્યારે હિન્દુ સનાતન ધર્મની પરંપરા, વૈષ્ણવ સંપ્રદાયની પરંપરાઓ અને સાથે સાથે અમારા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ અને જેમને આપણે કૃષ્ણ વંદે જગદગુરુમ એવા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર, એમના લીલા ચરિત્ર ઉપર, ગુરુ પરંપરાઓ ઉપર, આપણી સંસ્કૃતિ અને સભ્યતાઓ ઉપર જ્યારે એક નિશ્ચિત વિચારધારાના અંતર્ગત પ્રહારો થઈ રહ્યા છે, ત્યારે દેશ વિદેશમાં સર્વત્ર એનો વિરોધ નોંધાઈ રહ્યો છે. ત્યારે યશરાજ ફિલ્મ્સ ઉપર જે પ્રકારે કાનૂની અનેક પ્રકારના કાર્યો અને પ્રતિબંધ માટેના પ્રયાસ દેશમાં થઈ રહ્યા છે, હું અહીંયા વિદેશથી નેટફ્લિક્સના હેડક્વાર્ટર્સથી, એની હેડ ઓફિસથી હું મારું ઓબ્જેક્શન પિટિશન ફાઇલ કરીને અને વિરોધ નોંધાવવા આવ્યો છું. ત્યારે આપ સૌને પણ સંદેશ છે કે આપણા ધર્મ ઉપર થતો અવજ્રાઘાત, આપણા ધર્મ ઉપર થતું આ પ્રકારનું આક્રમણ એ કદાપી ચલાવી લેવામાં ન આવે અને નેટફ્લિક્સ પણ આને સંજ્ઞાનમાં લે અને આ ત્વરિત ધોરણે ઓટીટી પ્લેટફોર્મનો જો દુરુપયોગ કરીને યશરાજ ફિલ્મ્સ દ્વારા આ મહારાજા ફિલ્મને પ્રસ્તુત કરવામાં આવી રહી છે, તે નેટફ્લિક્સ પણ એમાં આપણા આ ભાવનાઓનું સંરક્ષણ થાય તે માટે સમર્થન આપે, સહયોગ આપે એવી વાત આપણે કરવામાં આવી છે. ઓબ્જેક્શન ફાઇલ કર્યું છે, વિરોધ નોંધાવ્યો છે. પ્રભુને અને મહાપ્રભુને વિનવીએ કે આપણા કાર્યને આપશી સફળતા પ્રદાન કરે અને આના દ્વારા આપણી હિન્દુ ધર્મની અને વૈષ્ણવ સંપ્રદાયની ધર્મ ભાવનાઓ અને લાગણીનું સંરક્ષણ થાય, એ જ પ્રભુ ચરણોમાં મારી અભ્યર્થના છે. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.